અંકલેશ્વરના મોતાલી ગામ ખાતે ભાથીજી મંદિર અને બળિયાદેવ મંદિરનો પાટ ઉત્સવ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા અને મહાપ્રસાદીનો લાવો લીધો. પાટ ઉત્સવ પ્રસંગે લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું. અંકલેશ્વરના મોતાલી ગામ ખાતે શ્રી ભાથીજી મહારાજ અને બળિયાદેવ મહારાજનું મંદિર આવેલું છે. આ મંદિરનો આજરોજ પાટ ઉત્સવ યોજાયો હતો. સવારથી ભૂદેવો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના અને યજ્ઞ યોજાયો હતો. પાટ ઉત્સવમાં ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. પાટ ઉત્સવ નિમિત્તે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ઉપસ્થિત ભક્તોએ લાવો લીધો અને મોડી સાંજના અરસામાં ગરબા અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના સરપંચ રણજીત વસાવા, વિકાસ પટેલ, રાહુલ વસાવા, કેન્સ પટેલ સહિત આ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ મોતાલી ગામમાં ભાથીજી દાદાની પ્રાણ પ્રતિષ્ઠા થયેલ છે, તેમજ દર વર્ષે પ્રાણ પાઠોત્સવ થાય છે અને ગયા વર્ષે બળિયા બાપજીની પ્રતિષ્ઠા થયેલ છે, તેમજ આ વર્ષે પાઠોત્સવ રાખેલો છે ને આવા ભાવિક ભક્તોને ઘણો ઉત્સાહ આપે અને ઘણા જ આનંદથી આવો પાઠોત્સવ કરતા રહે એ જ મારી પ્રાર્થના. બળિયા દેવ કી જય.
Dharmesh Rana, B H P news, Ankleshwar.